તુલસીના ઉપાય 500 શબ્દોમાં. તુલસી, જેને હરિપ્રિયા કે વિષ્ણુપ્રિયા તરીકે પણ ઓળખવામાં આવે છે, ભારતીય સંસ્કૃતિમાં અત્યંત પવિત્ર માનવામાં આવે છે. તેનો ઉપયોગ માત્ર આયુર્વેદિક દવાઓમાં જ નહીં, પણ ધાર્મિક ઉપચાર અને જીવનમાં સુખ શાંતિ લાવવા માટે પણ થાય છે. તુલસીના છોડને ઘરમાં સ્થાપિત કરવું અને તેનો સાચો ઉપાય મુજબ ઉપયોગ કરવો જીવનમાં અનેક સમસ્યાઓથી છુટકારો અપાવે છે. અહીં તુલસીના કેટલીક અસરકારક ઉપાય જણાવવામાં આવે છે. 1. ઘરમાં તુલસીનું વૃક્ષ રાખવું. શાસ્ત્રો મુજબ ઘરના ઉત્તર પૂર્વ દિશામાં તુલસીનો છોડ લગાવવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. તે ઘરમાં પોઝિટિવ એનર્જી લાવે છે અને નકારાત્મક શક્તિઓને દૂર કરે છે. રોજ સવારે તુલસીમાં પાણી આપવું અને દીવો દાવાથી ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ રહે છે. 2. તુલસીની પત્તી ચબાવવી. દૈનિક એક અથવા બે તુલસીની પત્તી ખાવાથી શરદી, ખાંસી, ફેફસાની તકલીફ અને જળવાયુ સંબંધી રોગો દૂર થાય છે. તુલસીના પત્તામાં એન્ટીબાયોટિક ગુણધર્મો હોય છે, જે રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. 3. કાર્યમાં સફળતા માટે તુલસી ઉપાય. જો કામમાં વારંવાર અવરોધ આવે છે તો શુક્રવારના દિવસે તુલસીના છોડ પાસે કન્ટ્રી મેડ ઘીનો દીવો પ્રગટાવવો અને અર્પિત કરવો. તેના સમક્ષ લવંગ સાથે દીવો પ્રગટાવવો. આથી ઘરમાં લક્ષ્મીજીનો વાસ બને છે અને ધન વૃદ્ધિ થાય છે. 5. દોષ નિવારણ માટે તુલસી ઉપાય. જન્મકુંડલીમાં ગુરુ અથવા શુક્ર ગ્રહનો દોષ હોય તો ગુરુવારના દિવસે તુલસીના મૂળનો તાબીજ ધારણ કરવો લાભદાયી હોય છે. તે ગ્રહદોષ શાંત કરે છે. 6. સંતાન સુખ માટે. જેમના ઘરમાં સંતાન સુખ નથી, તેઓ તુલસી તથા શંકરજીના સમક્ષ દહીંને સંબંધિત મંત્રનો જાપ કરે તો સંતાન સુખની પ્રાપ્તિ થાય છે.
7. નકારાત્મક ઊર્જા દૂર કરવા માટે તુલસીના 11 પાંદડા પાણીમાં નાખીને ઘરમાં છાંટવું. આ ઉપાય ઘરના વાસ્તુદોષ અને બધી નકારાત્મકતા દૂર કરે છે. 8. સૌંદર્ય અને ત્વચા માટે તુલસીના પાનનો પેસ્ટ બનાવી ત્વચા પર લગાવવાથી પિમ્પલ્સ, ડાઘ ધબ્બા દૂર થાય છે અને ચહેરા પર કાંતિ આવે છે. નિષ્ણાત સૂચના: તુલસીના પાંદડા ક્યારેય ચાકુથી ન કાપવા જોઈએ અને રવિવારના દિવસે તુલસી તોડવી યોગ્ય માનવામાં નથી આવતી. સવારે નહાઈ પછી શુદ્ધતાથી ઉપાય કરવા વધુ લાભદાયી થાય છે. તુલસી માત્ર ઔષધિ જ નહીં, પણ આધ્યાત્મિક રીતે જીવનમાં સુખ, શાંતિ અને સુખાકારી લાવતી દૈવી શક્તિનું પ્રતીક છે.